નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરે રોકાણકારોને લાંબા ગાળે માલામાલ બનાવે છે. એટલે જો લાંબા ગાળાનો પાવર જોવો હોય તમારે તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે લાંબા ગાળાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આવા શેર વિશેની માહિતી મળી રહે અને લાંબા ગાળે કેટલો નફો થાય છે એ પણ તમે જાણી શકો. કેમ કે શોર્ટ ટર્મમાં તો બધા રોકાણકારોને ટ્રીપ્સ આપી કરોડપતિ બનાવવા માંગતા હોય છે, પણ જ્યારે લાંબા ગાળાની વાત આવે ત્યારે બધા જ રોકાણકારો પાછા પડતા હોય છે અને રોકાણ કરવાનું ટાળતા હોય છે. તો આજે આપણે લાંબા ગાળામાં રોકાણ કરવાનો પાવર શું હોય એ વિશે વાત કરીશું. અને આ શેરે 85 રૂપિયાથી લઈને 19,000 સુધીનો આ ભાવ શેરમાં ભાવ થયો છે લાંબા ગાળે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, કંપની શું કરે છે અને કેમ આટલો બધો શેરનો ભાવ વધ્યો એ પણ આપણે જોઈશું. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આવા શેર વિશેની માહિતી મળી રહે અને લાંબા ગાળાના રોકાણ કરવા માટે તમે પ્રેરણા પણ લઈ શકો. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે એકવાર આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આપણે આજના દિવસે એટલે કે સોમવારના દિવસે શેર માર્કેટમાં જબરજસ્ત શરૂઆત થઈ. સવારે 11:30 વાગ્યા સુધી સેન્સેક્સ 500 પોઈન્ટથી વધુની તેજી પર વેપાર કરી રહ્યો હતો. આ દરમિયાન એક મલ્ટીબેગર સ્ટોક એવો પણ હતો જેણે શરૂઆતી ટ્રેડિંગ સેશનમાં 10%થી વધુની છલાંગ લગાવી. આ શેરે રોકાણકારોને જબરજસ્ત રિટર્ન આપ્યું છે. તેણે થોડાક જ વર્ષોમાં 50,000 રૂપિયાની રકમને 1 કરોડથી વધુમાં બદલી દીધી છે. આ શેરનું નામ neuland laboratory limited છે, એટલે કે આ કંપનીનું નામ neuland laboratory છે અને આજના દિવસે 10%થી વધુની છલાંગ લગાવી. આ કંપનીએ 50,000 રૂપિયાને થોડાક જ વર્ષોમાં 1 કરોડ રૂપિયામાં બદલી દીધા છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. ન્યૂલેન્ડનો શેર બીએસઈ પર શુક્રવારે 17,821 રૂપિયા 50 પૈસાના ભાવ ઉપર બંધ થયો. સોમવારે તેજી સાથે 18,910 રૂપિયા 45 પૈસા ઉપર ખુલ્યો. ખુલ્યાના થોડાક જ મિનિટોમાં 10%થી વધુની તેજી સાથે 19,748 રૂપિયાને 40 પૈસા ઉપર પહોંચી ગયો. પરંતુ આ તેની 52 વીક હાઈ કિંમત પણ હતી. પણ પછી પ્રોફિટ બુકિંગના કારણે તેમાં ઘટાડો આવ્યો અને લગભગ 11:30 વાગ્યાની આસપાસ તે 18,111 10 રૂપિયા 75 પૈસા ઉપર પહોંચી ગયો. જો કે તેણે છતાં તેમાં 1.50%ની તેજી જળવાઈ રહી. પછી વાત કરીએ કે અચાનક તેજી કેમ આવી, તો કંપનીએ નાણાકીય વર્ષ 2026ના બીજા ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા છે અને કંપનીને શાનદાર નફો થયો. FY26માં કંપનીએ પોતાના પરિણામો જણાવ્યું કે ટેક્સ પછીનો નફો પેટ ગયા વર્ષના સમાન સમયગાળાની સરખામણીમાં 201.6% વધી 96.5 કરોડ રૂપિયા થયું. FY26માં કંપનીની કુલ આવક 516.1 કરોડ રહી, જે ગયા વર્ષની સરખામણીમાં 63.7% વધારે છે. એટલે કે કંપનીએ શાનદાર ક્વાર્ટરલી પરિણામ જાહેર કર્યા, જેથી કંપનીના શેરમાં તેજી જોવા મળી રહી છે. કંપનીના નફામાં આપણને 201%નો વધારો જોવા મળ્યો, જ્યારે પેટ આવકમાં પણ 63.7%ની સરખામણીમાં વધારો જોવા મળ્યો ગયા વર્ષની સરખામણીમાં. આ ઉપરાંત એબિટા 138.8%થી વધી 156.9 કરોડ રૂપિયા થયું છે. એબિટા માર્જિન 960 બેસિસ પોઈન્ટ વધી 30.4 ગણું થયું, જે કંપનીના મજબૂત ઓપરેશન્સને દર્શાવે છે. કંપનીની બેલેન્સ શીટ પણ ખૂબ સારી સ્થિતિમાં છે. FY26ના અંત સુધીમાં કંપની પર કોઈ દેવું ન હતું, પરંતુ નેટ ડેટ 6.6 કરોડ રૂપિયા હતું. ગયા વર્ષે FY25માં તે 94.3 કરોડ રૂપિયા અને Q1 FY26માં 164.7 કરોડ રૂપિયા હતું. એટલે કે અત્યારે કંપની ઉપર કોઈ દેવું નથી, પરંતુ આ પહેલા કંપની ઉપર દેવું પણ હતું. પછી કંપનીના મેનેજમેન્ટે શું જણાવ્યું એ જોઈએ તો કંપનીના મેનેજમેન્ટે કહ્યું કે આ ત્રિમાસિકમાં રેકોર્ડ રેવન્યુ ખાસ કરીને સીએમએસ કોમર્શિયલ પ્રોજેક્ટના કારણે જોયું. એબિટા માર્જિનમાં ઓપરેટિંગ લિવરેજની અસર દેખાય છે અને અમને આશા છે કે આ વર્ષ તેજીના બાકીના વર્ષોમાં ભાગોમાં પણ યથાવત રહેશે. અમે જે રોકાણ કરી રહ્યા છીએ તે જોતા ન્યુલેન્ડ સીડીએમઓ અને જેનેરિક એપીઆઈ બંને ક્ષેત્રોમાં ઉપલબ્ધ વિકાસના અવસરોનો લાભ લેવા માટે સારી સ્થિતિમાં છે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ તો આ શેર અગાઉનું રિટર્ન શાનદાર રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં 30%થી વધુની તેજી આવી છે. 5 વર્ષમાં 1600%થી વધુ ઉછળ્યો છે શેર અને લગભગ 12 વર્ષના રિટર્નની વાત કરીએ, એટલે કે લાંબા ગાળાના રિટર્નની વાત કરીએ તો કંપનીએ રોકાણકારોને કરોડપતિ બનાવી દીધા છે. જૂન 2013માં શેરની કિંમત લગભગ 85 રૂપિયા હતી, એટલે કે 100 રૂપિયાથી પણ નીચે હતી. આ સમયે શેર 18,000 રૂપિયાથી પણ વધુ ટ્રેડ કરી રહ્યો છે. અત્યારના સમયે શેર લગભગ 18,000 રૂપિયાથી પણ વધુના ભાવે ટ્રેડ કરી રહ્યો છે અને આ શેર 12 વર્ષ કરતા થોડા વધુ સમયમાં 21,000 ટકાથી પણ વધુનું રિટર્ન આપી ચૂક્યો છે. જો કોઈ રોકાણકારે જૂન 2013માં 50,000 રૂપિયાનું રોકાણ કર્યું હોત તો એ અત્યારે વધી 1 કરોડ રૂપિયાથી પણ વધુ થઈ ગયું હોત. એટલે કે જો કોઈ રોકાણકારે 2013ની અંદર 50,000 રૂપિયા રોક્યા હોત તો અત્યારે 1 કરોડથી વધુનો માલિક બની ગયો હોત. એટલે લાંબા ગાળે રોકાણકારોને માલામાલ બનાવ્યા છે. એટલે જ મોટા મોટા રોકાણકાર અને માર્કેટ એક્સપર્ટ રોકાણકારોને લાંબા ગાળાનું રોકાણ કરવાનું જણાવતા હોય છે. શોર્ટ ટર્મમાં તમને અમુક ટાઈમે પ્રોફિટ મળી જશે, પણ એ લાંબા ગાળે તમે નહીં ચાલી શકો. જો લાંબા ગાળાનું વિચારીને તમે શેર બજારમાં એન્ટ્રી કરી તો ચોક્કસપણે તમે સારો નફો કમાઈ શકશો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ન્યુલેન્ડ લેબોરેટરીના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટર 2 FY26ના શાનદાર પરિણામો જાહેર કર્યા, જેના કારણે કંપનીના શેરમાં આજે 10%થી પણ વધુ તેજી જોવા મળી અને કંપનીએ રોકાણકારોને લાંબા ગાળે તો કરોડપતિ ચોક્કસપણે બનાવ્યા છે. 2013માં 85થી પણ ઓછો ભાવ હતો અને અત્યારે આ શેર 19,000ની ઉપર પણ પહોંચી ગયો છે. એટલે કે 50,000નું રિટર્ન તમે 50,000 રોક્યા હોત 2013માં તો અત્યારે 1 કરોડથી પણ વધુ થઈ ગયા હોત. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને ફોલો કરવાનું પણ ના ભૂલતા.